નમસ્કાર દર્શક મિત્રો, Mirror Of The World ન્યૂઝમાં આપ સૌનું હાર્દિક સ્વાગત છે.
વડોદરામાં કલાલી બ્રિજ પર દુર્ઘટના, ડમ્પરની અડફેટે મોપેડ સવાર સિનિયર સિટીઝનનું કરુણ મોત. વડોદરા શહેરમાં આજે સવારે એક દુઃખદ ઘટના, સાઠ વર્ષના સિનિયર સિટીઝનનું મોત નીપજ્યું છે. તાંદલજામાં રહેતા રફીકભાઈ મુનીરભાઈ પઠાણ આજે સવારે તેમની મોપેડ લઈને જીઆઈડીસી તરફ જઈ રહ્યા હતા, ત્યારે કલાલી બ્રિજ પર એક બેકાબુ ડમ્પર ચાલકે તેમને અડફેટે લેતા તેઓ રોડ પર ફંગોળાઈ ગયા હતા. ડમ્પરના પૈડા નીચે આવી જતા રફીકભાઈને ગંભીર ઇજાઓ પહોંચી હતી અને ઘટના સ્થળે જ તેમનું કમકમાટીભર્યું મોત થયું હતું. ઘટનાને અંજામ આપ્યા બાદ ડમ્પરનો ડ્રાઈવર ઘટના સ્થળે જ ડમ્પર છોડીને ભાગી ગયો હતો. આ દુર્ઘટનાને પગલે આસપાસના લોકોના ટોળા એકઠા થઈ ગયા હતા. રફીકભાઈનો મોબાઈલ પણ તૂટી ગયો હતો. જોકે ત્યાંથી પસાર થતા એક વકીલે તૂટેલા મોબાઈલમાંથી તેમના પુત્રનો નંબર મેળવી સંપર્ક કર્યો અને ઘટના અંગે જાણકારી આપી. ઘટનાની જાણ થતાં અટલાદરા પોલીસ ઘટના સ્થળે પહોંચી વધુ કાર્યવાહી હાથ ધરી હતી. હાલ ડમ્પર ચાલકની શોધખોળ ચાલી રહી છે.
અક્ષર ચોકથી કલાલી બાજુ જતો રસ્તો છે. એકચ્યુઅલી હું મારા કોર્ટ માટે નીકળતો હતો અહીંયાથી, તો અહીંયા ટ્રક પડી હતી અને ગાડીનો જે ઘસરકો છે, એક્ટિવા ચાલક દાદા જે છે ત્યાં ટાયરની નીચે હતા, એટલે મેં ગાડી ટર્ન મારી, જોયું તો એમનો મોબાઈલ આખો તૂટી ગયેલો અને જે તે મતલબ ઘસરકો લાગ્યો છે તો આગળથી ટર્નિંગ પોઈન્ટ પરથી લઈ ગયા છે અને જ્યાં સુધી લાગે છે દાદાનું અકસ્માતમાં નિધન થયું છે.
આ વ્યક્તિ કોણ છે એની કોઈ ઓળખાણ થઈ છે?
હજી ઓળખાણમાં એવું છે કે દાદાનો મોબાઈલ જે હતો તે ગ્લાસ આખો તૂટી ગયેલો હતો, એમાંથી નંબર કાઢીને એમના સનને બોલાયા છે અહીંયા, એટલે એ અત્યારે આવતા હશે, એટલે એમને બોલાવીને એમને હોય.
આ ડમ્પર કયું છે?
ડમ્પર ટ્રક ચાલક એવું કહે છે કે વીએમસી તરફથી છે અને અમે લોકો માટી ભરવા માટે જઈએ છીએ. તો પહેલાં મેં પહેલું તમારો સવાલ એ થાય કે ઉપર પરવાનગી કોને આપી, બરાબર છે? તો વીએમસીને કદાચ એમની હોય તો ગાડી એમને બોલાવે, ચાલકને બોલાવીને જે કંઈ કાર્યવાહી કરવાની હોય કાર્યવાહી કરે.
તમને શું લાગે છે કે જે દિવસે દિવસે અકસ્માતો વધી રહ્યા છે, આના માટે જવાબદાર કોને માનો?
સાહેબ, જવાબદાર માટે તો હવે કોઈના પર માથલા ધોઈશું, કેમ કે બધાએ બાય બાય ચાઇનીઝ કરવાના છીએ.
પોલીસ તો એવું કહે છે કે એકથી ચારમાં નો એન્ટ્રી હોય છે, બરાબર? તો પછી
પણ વીએમસીની ગાડી છે સાહેબ, શું કહેશો?
કેમ? એટલે સરકારને નિયમોની છૂટ છે.
હવે તો સાહેબ સરકારને સવાલ કરી શકીએ તો ખબર પડે, બાકી સરકાર સાંભળતી હોય તો જોવાનું તો એક્સિડન્ટો ના થાત. થોડાક સમય પહેલાં રક્ષિત ચોરસિયાનું તમે જોયેલું અનધર રાઉન્ડ, બરાબર છે? ત્યાર પછી પણ ઘણા ઘણા એક્સિડન્ટ થયા. થોડાક દિવસો પહેલાં એ વરસાદ બ્રિજ આગળ પણ એક દારૂ પીને ગાડી ચલાવી હતી. એટલે એના માટે તમે કમેન્ટ ના કરો તો સારું છે.
આપની શું માંગ છે?
અમારી માંગ તો કશું નથી, એમના પિતાના જેમના સન છે એમને જે તે કંઈક ન્યાય, યોગ્ય ન્યાય મળી રહે એ આપણું છે.